આજે સવાર સવારમાં જ ઘરનું કામ પતાવ્યા બાદ આપણે માંડવીનો પથારો લઈને બેસી ગયા છીએ માંડવી ફોલવા માટે. તો ચાલો બધા તમે પણ માંડવી ફોલવા માટે, જલ્દીથી ફોલાઈ જાય. તો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? Welcome to my mini vlog. બસ આપણે માંડવી ફોલતા હતા ત્યાં આવી ગયા હતા આપણે પ્યારા પ્યારા મહેમાન. તો મહેમાન કે લાવો અમે પણ કામ કરી લઈએ, તો આપણે મહેમાનને પણ કામે લગાડી દીધા છે. તો મસ્ત મજાના તે કામ પણ કરી રહ્યા છે. તો આપણે બપોરે કંઈ જમ્યા હતા ને, તો આપણે બપોરે લાગી ગઈ હતી ભૂખ. તો આપણે રોટલી, બટેકાનું શાક, ડુંગળી, હળદર બસ લઈને બેસી ગયા છીએ જમવા માટે. તો ચાલો બધા તમે પણ જમવા માટે. બસ પછી મારા ભાભીને આઈબ્રો કરાવવાનો હતો, તો આપણે આઈબ્રો કરવા માટે લઈ ગયા હતા. બસ પછી સાંજનું મેનુમાં હતો રોટલી, સેવ, સેવ ટમેટાનું શાક, છાશ. તો ચાલો તમે પણ જમવા માટે. બસ પછી સાંજે આપણે નીકળી ગયા હતા બહાર, કે કેમ કે મારે થોડુંક કામ હતું. તો મારી ચેનલ તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સો thank you બધાને.